એ દાદા મોટેરે રમવા આવ્યો, એ દાદા મોટેરે રમવાની આવ્યો, રમવાની આવ્યો. એ દેવાડુડો રે મેળો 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 મેળો. એ હાલો દેવાડું નો મેળો નો મેળો. એ દાદા મોટેરે રમવાની આવ્યો, એ દાદા મોટેરે રમવાની આવ્યા. એ આવ્યા રે આવ્યા રે આવ્યા રે આવ્યા.
તેથી આજ મારી મોમાઈના માંડવાની માલિપા મારો મોતેડો આવ્યો હોય બાપ, મારો મોતેડો આવ્યો હોય બાપ. અને આજ કદાચની માલિપા તને ટકોરા મારે અને એમના બેઠો રે ને તો તો આજ તને મોમાઈનું હરામ હોય, મોમાઈનું હરામ હોય.
એ દાદા વાડાના કુળમાં આવ્યો, એ દાદા વાડાના કુળમાં આવ્યો, એ દાદા મોટેરે રમવા આવ્યો, એ દાદા મોટેરે રમવાની આવ્યો. એ તને વાડાના કુળ જોન વાલો, એ દાદા વાડાના કુળ તન વાલા, કુળ તન વાલા.
અને મારી મોમાઈના માંડવાની માલિપા આવ્યો હોય, માલિપા આવ્યો હોય અને આજ મારા વાલા પૂછવા બેહે, મારા વાલા પૂછવા બેહે અને જગતની માલિપા આજ કોરા ચોપડા વાતો નો દઉં ને તો તો આજ વાલાનો મોતેડો નો, વાલાનો મોતેડો નો.
એ દાદા મોટેરે રમવા આવ્યો, એ દાદા મોટેરે રમવાની આવ્યો, એ આવ્યો રે આવ્યો રે આવ્યો રે આવ્યો, એ દાદા વાળાના કુળમાં આવ્યો, એ દાદા વાળાના કુળમાં આવ્યો. એ તારે રણ મારે રીડિયા રે વાળા, એ દાદા રણ મારે રીડિયા રે વાયગા, રીડિયા રે વાયગા. એ તારે રણ મારે રીડિયા વાયગા, એ દાદા રણ મારે રીડિયા વાયગા, રીડિયા વાયગા. એ તારે બેનડીની વારે જાવું જાવું, એ દાદા બેનડીની વારે જાવો વારે જાવો. એ તારે બેનડીની વારે જાવો જાવો, એ દાદા બેનડીની વારે જાવો વારે જાવો. એ તારે રણ મારે રમવાને જાવો જાવો, એ દાદા રણ મારે રણમાં જાવો.
છેલ્લો રાઉન્ડ હે, છેલ્લો રાઉન્ડ હે.
હલો.
એના બૂટમાં નો નાખતો પાણી હો, તો વારો નો કાઢ નાખો ઠોકી. એ ઓલાને કઈક કે ઓલો જાય છે.
હાલો મયુરભાઈ આવી જાવ સ્ટેજ ઉપર. મયુરભાઈ ભટ્ટી.
એ દાદા મોટેરે રમવા આવ્યો, એ દાદા મોટેરે રમવા આવ્યો, એ દાદા રણ મારે રમતું માંડી માંડી, એ દાદા રમનારે રમતું માંડી તું માંડી. એ હારે તારી તારી એ બેનડી જુએ વાત, એ દાદા મારા રડે ચડા રે લોલ. એ હારે તારી તારી એ કરુણ કરે કકડાટ, એ મોટેરા દાદા એ ક્યારે આવે રે લોલ?
એ હરે તરે એ બેલડી જુએ વાટ જુએ વાટ. હો એ અમર રાખ્યા નામ રે તારા અમર છે ઇતિહાસ. હાલો જહો મારી જહો.
રમવાને આવ્યા દાદા, રમવાને આવ્યા, રમવાને આવ્યા દાદા, રમવાને આવ્યા.
એ રમવાની આવ્યા દાદા, રમવાની આવ્યા. એ મારા મોટેરા રે દાદા હાલો રમવાની આવ્યા.